દયાપર ફોરેસ્ટ વિભાગે મોજે કોરિયણી ગામેથી ત્રણ શિકારીઓને ઝડપી પાડ્યા. કચ્છના દયાપર ઉત્તર રેન્જમાં રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન વન્ય પ્રાણી શિકારનો બનાવ સામે આવ્યો છે. રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા વન્ય રક્ષકોની ટીમ દ્વારા નારાયણ સરોવર પેટ્રોલિંગ દરમિયાન મોજે કોરિયણી ગામેથી ત્રણ શખ્સોને પકડવામાં આવ્યા છે. આ શખ્સોની પાસેથી એક મૃત સસલું અને છ સાંઢોનો જથ્થો મળી આવ્યો હતો. ઉપરાંત તપાસ દરમિયાન તેમની પાસેથી બે મોટરસાયકલ, એક હેન્ડ બેટરી અને ત્રણ મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા છે. આ કામગીરીમાં કોલી હિરજી ખમીશા, કોલી કિશોર ઉમરશી અને કોલી ગુલાબ બાબુલાલની ધરપકડ કરવામાં આવી છે. આ અંગે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કચેરીના અધિકારીઓએ જણાવ્યું છે કે આવનારા દિવસોમાં પણ વન્ય પ્રાણીના રક્ષણ માટે પેટ્રોલિંગ અને કાર્યવાહી સતત ચાલુ રહેશે. Report by Karan Vaghela, Bhuj.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.